વિવિધ સંગઠનોમાં ઉગ્ર રોષ, કડક કાર્યવાહી કરવા ઉઠી માંગ. દિયોદર લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા પશુની બલિ ચડાવવાનો મામલો, અન્ય આરોપી સામે તંત્ર પગલાં ભરે, પશુ પર અત્યાચાર બંધ કરોના નારા વચ્ચે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બુધવારના રોજ દિયોદર લુહારવાસમાં શીખ માણસો દ્વારા લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે એક બકરાની જાહેરમાં વીડિયો બનાવી બલિ ચડાવવામાં આવી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠન સાથે સ્થાનિક નગરજનો અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી આવ્યો. જે મામલે દિયોદર પોલીસે એક ઈસમની અટકાયત કરી, જેમાં સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતાં લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યા બાદ દિયોદર આઝાદ ચોક ખાતે પરશુરામ પરિવાર, દિયોદર નગરજનો, ભારતીય જનતા પાર્ટી દિયોદર, હિન્દુ સંગઠન દિયોદર, એપીસીએ સહિત વિવિધ સંગઠનના માણસો એકઠા થઈ રેલી યોજી જાહેરમાં બકરાની બલિ ચડાવનાર તથા વિડીયોમાં દેખાતા અન્ય ઈસમ સામે કડક કાર્યવાહી કરવાની માંગને લઈ દિયોદર નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં વિવિધ સંગઠનોએ રોષ ઠાલવતા જણાવેલ કે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ આ વિડીયોમાં મોટો આઘાત લાગ્યો છે. પોલીસે માત્ર એક આરોપીને ઝડપી કાર્યવાહી કરી છે, જેમાં વિડીયોમાં અન્ય લોકો પણ જોવા મળે છે. જેમાં આવા ઇસમ સામે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે અને પોલીસના હાથે ઝડપાયેલ આરોપી ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવતો માણસે પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો ન છૂટકે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
ખરેખર તો આખા દિયોદર પથકની અંદર રોષ ફેલાયેલો છે. આ રીતે જાહેર એક નિર્દય રીતે એક પશુની હત્યા કરવી, એનો વીડિયો બનાવવો, સોશિયલ મીડિયા ઉપર મૂકવો અને અમને તો નવાઈ લાગે છે કે લગભગ 20એક શીખ માણસો છે, ખાલિસ્તાની હોય એવા એમના દેખાવ છે, ચોરીના ધંધા, લૂંટફાટના ધંધા લોકો કરે છે. પોલીસે એક જ માણસને ખાલી એરેસ્ટ કર્યો છે અને એ મને સમાચાર જાણવા મળ્યા એ પ્રમાણે તો કે એને જામીન લઈને પોલીસે છોડી મૂક્યો છે. ખરેખર હિન્દુ પ્રજાની અંદર ખૂબ રોષ છે અને તંત્રએ તાત્કાલિક આની નોંધ લઈ અને એ લોકોને જબ્બે કરવા પડે, નહીંતર પછી કોઈ અનિચ્છનીય જો કોઈ બનાવ બને તો એ જવાબદાર તંત્ર રહેશે. આજે લોકોમાં ખૂબ રોષ દેખાઈ રહ્યો છે.
એ લોકોની પૂરેપૂરી તપાસ થવી.
જે વિડીયો વાયરલ થયો હતો એ ત્યાંથી લગભગ હિન્દુ સમાજના તમામ, બનાસકાંઠાના તમામ લોકોને, તમામ સમાજના લોકોને ધાર્મિક ભય છે. એક ઈસમ જાહેરમાં એક પશુની, નિર્બળ પશુની હત્યા કરે છે અને હત્યા પછી તમામ એના ટેકેદારો જો આનંદ માનતા હોય અને આવું જો જાહેરમાં થતું હોય તો પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જે લોકો આમાં સામેલ છે એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ, નહીંતર જે આ સમાજ છે કદાચ આવતીકાલે નહીં તો કોઈક થોડા સમય પછી એનો કાયદો પણ હાથમાં લે અને કોઈક બને તો જે તે જવાબદારી તંત્રની રહેશે. અને આજે ગામના તમામ વેપારીગણો અને તમામ સમાજના લોકો એકત્રિત થઈ જાહેરમાં રેલી કાઢી છે અને જાહેરમાં અમે સૌ એની નિંદા કરીએ છીએ અને વિનંતી કરી સરકારને કે કડકમાં કડક સત્વરે સજા થવી જોઈએ અને કદાચ પરાગભાઈએ કહ્યું એમ જો કદાચ એને જો છૂટો મૂક્યો હોય તો તરત તરત એને જેલને હવાલે કરવો જોઈએ સામેલ તમામ લોકોને. અને